મિત્રો, અત્યારે આપણે પતાયામાં બિગ બુદ્ધા ટેમ્પલે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. અહીંયા લોકોનું એવું કહેવું છે, અહીંયા લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, એમને આપણે પૂછ્યું તો લોકોનું એવું કહેવું છે કે અહીંયા રૂપિયાનો સિક્કો લેવાનો ને આમ ઉછાળવાનો, નીચે પડી જાય એટલે તરત અહીંયા ડૂટીએ હાથ રાખવાનો, આમ ફેરવવાનો અને તમે જે પણ મનોકામના અહીંયા માગો એ મનોકામના પૂરી થતી હોય છે. અને ઘણા લોકોનું એવું પણ કહેવાનું હોય છે કે અહીંયા તમે સામા ઊભા રહ્યો, અહીંયાથી તમે રૂપિયાનો સિક્કાનો ઘા કરો, જો ડ્યુટીમાં વયો જાય તો પણ તમારી મનોકામના પૂરી થતી હોય છે. જેમ આપણે ભારતમાં પણ આપણા દેશમાં ઘણા બધા ધાર્મિક સ્થળો છે, અલગ અલગ માન્યતા હોય છે, એવી રીતે અહીંયા થાઈલેન્ડમાં પણ ઘણા બધા ધાર્મિક સ્થળો છે, ઘણા બધા મંદિરો છે. તો ઘણા લોકોને એવો પણ વિચાર આવતો હોય છે, આપણે પણ જ્યારે થાઈલેન્ડ આવવું હોય ત્યારે ઘણી બધી વાર વિચાર આવે છે કે થાઈલેન્ડમાં ફેમિલી સાથે જવું કે ન જવું. હું પણ તમારી સાથે બે ત્રણ મહિનાથી પ્લાન કરતો હતો, ઘણા બધા લોકોને પૂછ્યું કે થાઈલેન્ડ જવાય કે ના જવાય ફેમિલી સાથે, પણ હા, અહીંયા અવાય છે. ઘણી બધી ધાર્મિક જગ્યા સારી એવી છે, ઘણી બધી જગ્યા એવી પણ છે જ્યાં તમે ફોટોશૂટ કરી શકો, ફેમિલી મિત્રો સાથે આખો દિવસ એન્જોય કરી શકો. અને અહીંયા આપણી જોડે જોલી વર્લ્ડ ટૂરમાંથી રાજભાઈ છે. રાજભાઈને પૂછશું કે અહીંયા બુદ્ધા ટેમ્પલમાં ઘણા બધા મંદિર છે, અહીંયા ઘણા બધા મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે બિગ બુદ્ધા, એની પણ વિઝિટ કરાવશે. આના સિવાય થાઈલેન્ડમાં ઘણી બધી એવી જગ્યા છે જે આપણે ફેમિલી મિત્રો સાથે બિંદાસ્ત આવી શકીએ છીએ. રાજભાઈ, મને એ કહો તો તમે અહીંયા ઘણી બધી વાર આવતા હો છો, તો અહીંયા આપણે પતાયામાં, બેંકોકમાં કઈ એવી જગ્યા છે જ્યાં ફેમિલી સાથે આપણે ફરી શકીએ?
સુરેશભાઈ, ફેમિલી સાથે બેંકોકની અંદર નોંગનુચ વિલેજ છે, ટાઈગર પાર્ક છે, ફ્લોટિંગ માર્કેટ છે અને ખાસ કોરલ આઇલેન્ડ ટૂર છે જે પટાયાની અંદર, અને આના સિવાય બી ઘણા બધા સ્થળ છે. બેંકોકની અંદર આપણે જોઈએ તો ડિનર ક્રૂઝ છે, સફારી વર્લ્ડ છે. એની જ સાથે સાથે આપણે પુકેટ કરાબીની અંદર જોઈએ તો પુકેટની અંદર ફીફી આઇલેન્ડ કે ટાઈગર કિંગડમ, બરાબર, અને ક્રાબીની અંદર four island tour, seven island tour. અત્યારે આપણે અત્યારે બિગ બુદ્ધા ટેમ્પલમાં છીએ તો બુદ્ધાના આપણને અહીંયા ઘણા બધા સ્વરૂપ જોવા મળે છે, જેમ કે આ છે સ્લીપિંગ બુદ્ધા.
હા, સુતા સુતા છે એમ ને?
જી, આ સુતા સુતા છે. અને અહીંયા થાઈલેન્ડની અંદર બુદ્ધિઝમ જે કલ્ચર છે એ એક અલગ જ લેવલ ઉપર ફેલાયેલું છે અને આ એક બુદ્ધિઝમનો એક હબ બનીને આવે છે. એટલે થાઈલેન્ડની અંદર બેંકોકની અંદર બી જાય તો બેંકોકની અંદર બી ગોલ્ડન ગોલ્ડન ટેમ્પલ આપણને જોવા મળે છે, માર્બલ ટેમ્પલ જોવા મળે છે, જેની અંદર બી આપણને જે બુદ્ધ ભગવાનનું આપણને મળે છે, બરાબર. એટલે આ તમે જુઓ છો કે
અહીંયા પણ બુદ્ધ અલગ અલગ સ્વરૂપમાં બિરાજમાન છે ટૂંકમાં અહીંયા.
બુદ્ધા જે છે આપણને અલગ અલગ સ્વરૂપમાં અહીંયા જોવા મળે છે.
અને અહીંયા પણ દેશ વિદેશથી દર્શન કરવા લોકો આવતા હોય છે. અહીંયા જો આવી રીતે હાર ચડાવેલા છે, શ્રદ્ધાથી અહીંયા અગરબત્તી કરતા હોય છે, ભાઈ સામે અગરબત્તી કરે છે, અગરબત્તી અહીંયા જો દર્શન કરીને ખોડી દેતા હોય છે. પછી અહીંયા આવી રીતે લાલ બોટલ પાણીમાં કંઈક રાખેલું છે, એમાં પણ કંઈક મહત્વ હશે એનું આપણને ખ્યાલ નથી. પણ અહીંયા એક વસ્તુ મને રાજભાઈ સમજાતી નથી કે લોકો શ્રદ્ધાથી અહીંયા દર્શન કરવા આવતા હોય છે, ભગવાન માતાજી વગેરે આપણે પણ નથી, પણ અહીંયા લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, પણ બધા પગમાં ચંપલ બૂટ પહેરતા હોય છે, ભગવાનને અગરબત્તી કરતા હોય, એનું શું હશે એ મને કંઈ ખ્યાલ નથી રહેતો.
સુરેશભાઈ, આની અંદર એવું છે કે બધા કન્ટ્રી અને બધા રિલિજનને લોકો અલગ અલગ રીતના લેતા હોય છે. અહીંયા ટુરિસ્ટ આવે છે તો આપણે ઇન્ડિયાની અંદર એ કલ્ચર છે કે ભાઈ મંદિરમાં જાય તો આપણે શૂઝ બહાર રાખીને જતા હોય, જ્યારે અહીંયા એક કલ્ચરનો એક પાર્ટ નથી. અહીંયા લોકો શૂઝ પહેરીને બી ભગવાનની પ્રાર્થના જે છે કરતા હોય છે. બીજું એક આ એક તમને યુનિક વસ્તુ જોવા મળશે કે અહીંયા આપણે જો ભગવાનની એક આપણે મૂર્તિ જોઈએ છીએ, એની સામે અહીંયા જુઓ કે લોકો જે છે એને સોડા અને સ્ટ્રો ચડાવેલી છે.
અચ્છા, સોડા છે.
સોડા છે, જો સોડા અને સ્ટ્રો ચડાવેલી છે. અને અહીંયા તમને રોડ ઉપર ને ઘણા બધા નાના મંદિરની અંદર આ વસ્તુ આપણને જોવા મળશે, જે એનું બહુ યુનિક કલ્ચરનો પાર્ટ છે એમ કે આ કન્ટ્રીને અને આ દેશને અલગ બનાવે.
વાહ, અહીંયાથી પછી અહીંયાથી તમે થોડાક આગળ આવો ને એટલે અહીંયા પહેલાં તો સૌથી પહેલાં આપણે નીચેથી ઉપર આવીએ એટલે અહીંયા જ મોટી મૂર્તિના દર્શન થઈ જાય છે. પણ અહીંયા જો બધા બૂટ ચંપલ કાઢી અને અહીંયા દર્શન કરવા જતા હોય છે. સૌથી મોટી મોટામાં મોટી મૂર્તિ હોય છે અહીંયા.
સૌથી મોટામાં મોટી આ પટાયાની અંદર ગોલ્ડન બુદ્ધા, જે જેને બિગ બુદ્ધા ટેમ્પલ બી કહેવાય છે, અત્યારે આપણે પાછળ જોઈએ છીએ.
અને એના સિવાય ખાસ કરીને આ અહીંયા બધા અહીંયા વીસ રૂપિયા એટલે કે અહીંના વીસ બાથ રાખે છે. અહીંયા સડીમાં નીચે સડી છે, આ સડીમાં વીસ બાથ આવી રીતે પોરવી અને અહીંયા લટકાડી દેતા હોય છે. એનું શું હશે?
આ બી સેમ છે સુરેશભાઈ, આની અંદર તમે વીસ બાથ આપણે રાખો અને આની અંદર નાખો એટલે તમારી જે વિશ છે, તમે જે ઈચ્છા માગો છો એ તમારી પૂરી થાય એવું બેઝિકલી લોકો માને છે.
તો હવે જ્યારે પણ તમે તમારા ફેમિલી મિત્રો સાથે પતાયામાં આવો ત્યારે બિગ બુદ્ધા ટેમ્પલે જરૂરથી જરૂર દર્શન કરવા આવજો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને ઘરે બેઠા તમે પણ બિગ બુદ્ધાના દર્શન કરી લેજો.